કિચન સિન્કમાંથી વંદાઓ આવતા બંધ થઈ જશે. ઘરે બનાવો હોમમેડ આ સિક્રેટ સ્પ્રે. સામગ્રી: ચૂનો, કોલ્ડ ડ્રિંક, વિનેગર, લીંબુની છાલ, કાળા મરી. ઘરે જંતુનાશક સ્પ્રે કેવી રીતે બનાવવો? સૌ પ્રથમ તમારે એક વાસણમાં પાણી લેવાનું છે. હવે તમારે તેમાં ચૂનો પાવડર ઉમેરીને મિક્સ કરવાનો છે. આ પછી આ દ્રાવણમાં વિનેગર ઉમેરો અને તેને મિક્સ કરો. હવે લીંબુની છાલને બ્લેન્ડરના જારમાં નાખો અને તેને પીસી લો. તમારે આ પેસ્ટને પાણીમાં ઉમેરીને મિક્સ કરવાની છે. છેલ્લે કાળા મરી પાવડર અને કોલ્ડ ડ્રિંક ઉમેરો અને બધું બરાબર મિક્સ કરો. હવે આ મિશ્રણને સ્પ્રે બોટલમાં ભરીને રાખો. રાત્રે સૂતા પહેલા આ સ્પ્રે સિંક મેશમાં છાંટો. સવારે ઉઠ્યા પછી પાણી ગરમ કરો અને તેને જાળીમાં રેડો. તમે જોશો કે બધા વંદાઓ તરત જ ગાયબ થઈ જશે. ધ્યાનમાં રાખો કે તમારે આ સ્પ્રે ફક્ત રાત્રે જ છાંટવાનો છે, કારણ કે આ સમયે પાણીનો ઉપયોગ થવાનો નથી અને સ્પ્રે લાંબા સમય સુધી ગટરમાં રહે છે. મોટાભાગના વંદાઓ ફક્ત રાત્રે જ બહાર આવે છે. આ દ્રાવણમાં લીંબુ ઉમેરવામાં આવ્યું છે, જેથી તમારા સિંકમાંથી આવતી ગંધ પણ ગાયબ થઈ જશે. સામગ્રી: ચૂનો, કોલ્ડ ડ્રિંક, વિનેગર, લીંબુની છાલ, કાળા મરી. ઘરે જંતુનાશક સ્પ્રે કેવી રીતે બનાવવો? સૌ પ્રથમ તમારે એક વાસણમાં પાણી લેવાનું છે. હવે તમારે તેમાં ચૂનો પાવડર ઉમેરીને મિક્સ કરવાનો છે. આ પછી આ દ્રાવણમાં વિનેગર ઉમેરો અને તેને મિક્સ કરો. હવે લીંબુની છાલને બ્લેન્ડરના જારમાં નાખો અને તેને પીસી લો. તમારે આ પેસ્ટને પાણીમાં ઉમેરીને મિક્સ કરવાની છે. છેલ્લે કાળા મરી પાવડર અને કોલ્ડ ડ્રિંક ઉમેરો અને બધું બરાબર મિક્સ કરો. હવે આ મિશ્રણને સ્પ્રે બોટલમાં ભરીને રાખો. રાત્રે સૂતા પહેલા આ સ્પ્રે સિંક મેશમાં છાંટો. સવારે ઉઠ્યા પછી પાણી ગરમ કરો અને તેને જાળીમાં રેડો. તમે જોશો કે બધા વંદાઓ તરત જ ગાયબ થઈ જશે. ધ્યાનમાં રાખો કે તમારે આ સ્પ્રે ફક્ત રાત્રે જ છાંટવાનો છે, કારણ કે આ સમયે પાણીનો ઉપયોગ થવાનો નથી અને સ્પ્રે લાંબા સમય સુધી ગટરમાં રહે છે. મોટાભાગના વંદાઓ ફક્ત રાત્રે જ બહાર આવે છે. આ દ્રાવણમાં લીંબુ ઉમેરવામાં આવ્યું છે, જેથી તમારા સિંકમાંથી આવતી ગંધ પણ ગાયબ થઈ જશે.